જગન્નાથ રથયાત્રા ક્યારે છે? તેનો ઈતિહાસ, મહત્વ અને ખાસિયત શું છે? આવો વિસ્તારથી જાણીએ. જગન્નાથનો અર્થ થાય છે બ્રહ્માંડના સ્વામી. ભગવાન જગન્નાથને ભગવાન વિષ્ણુના અવતાર માનવામાં આવે છે. ઓડિશાના પુરી શહેરમાં દર વર્ષે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ તહેવારમાં મુખ્યત્વે ત્રણ દેવતાઓની પૂજા કરવામાં આવે છે, જેમાં ભગવાન જગન્નાથ, તેમના મોટા ભાઈ બલભદ્ર એટલે કે બલરામ અને તેમની બહેન સુભદ્રાનો સમાવેશ થાય છે. દર વર્ષે ઓડિશામાં પુરી શહેરમાં એક અદ્ભુત નજારો જોવા મળે છે, એ છે રથયાત્રાનો, જેને રથ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એક ખાસ તહેવાર છે. આ ભક્તિ, પરંપરા અને સામુદાયિક ભાવનાનો સંગમ છે. હિન્દુ પંચાંગ મુજબ અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજ તિથિએ રથયાત્રા યોજાય છે. આ વર્ષે આ તિથિ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે ચાર વાગ્યે છવ્વીસ મિનિટે શરૂ થશે અને આઠ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે ચાર વાગ્યે ઓગણસાઠ મિનિટે સમાપ્ત થશે. આમ ઉદયા તિથિ મુજબ જગન્નાથ રથયાત્રા બે હજાર ચોવીસ રવિવાર સાત જુલાઈએ થશે. પુરી ઓડિશામાં રવિવાર સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભવ્ય રથયાત્રા યોજાશે. આ વર્ષે સાતમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાના ભવ્ય રથ પુરીની શેરીઓમાં નીકળશે. લાકડામાંથી બનેલા અને રંગબેરંગી વસ્ત્રોથી શણગારેલા આ રથ આ પ્રદેશની સમૃદ્ધ કળાનું પ્રદર્શન કરે છે. કેવી હોય છે જગન્નાથ રથયાત્રા? ભવ્ય જગન્નાથ રથયાત્રા દરમિયાન બલરામ, શ્રીકૃષ્ણ અને દેવી સુભદ્રા માટે ત્રણ અલગ અલગ રથ બનાવવામાં આવે છે. પહેલાં બલરામજીનો રથ ચાલે છે, પછી દેવી સુભદ્રાનો રથ અને અંતે ભગવાન જગન્નાથનો રથ ચાલે છે. ભગવાન આ વિશાળ રથ પર સવાર થઈને માસીના ઘરે ગુંડીચા મંદિર જાય છે, જ્યાં તેઓ થોડા દિવસ આરામ કરે છે. આ પછી તેઓ તેમના ઘરે પાછા ફરે છે. જગન્નાથ રથયાત્રાનો ઈતિહાસ. રથયાત્રાનો ઈતિહાસ ઘણો જૂનો છે, જેનો ઉલ્લેખ બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ અને સ્કંદપુરાણ જેવા ગ્રંથોમાં મળે છે. ઉત્સવની ઉત્પત્તિ વિશે વિવિધ કથાઓ છે. કેટલાક માને છે કે તે ભગવાન કૃષ્ણની ગોકુલથી મથુરા સુધીની યાત્રાનું સ્મરણ છે, જ્યારે અન્ય માને છે કે તે દેવતાઓના તેમની માસીના ઘરે આવવાનું પ્રતીક છે. જોકે તેનો ચોક્કસ અર્થ ગમે તે હોય, પણ રથયાત્રા એક ઉત્સાહપૂર્ણ, જીવંત ઉજવણી છે, જે આસ્થા, સમુદાય અને સાંસ્કૃતિક વારસાનો મિશ્રણ છે. જગન્નાથની ભવ્ય યાત્રાની તૈયારી. રથયાત્રાના મહિનાઓ પહેલાં કુશળ કારીગરો વિશાળ રથો બનાવવાનું શરૂ કરે છે. દરેક રથની ઊંચાઈ પિસ્તાળીસ ફૂટથી વધુ હોય છે. તેને સ્થાનિક લાકડામાંથી કોતરણી કરી બનાવવામાં આવે છે અને પૌરાણિક આકૃતિઓ દર્શાવતા રંગબેરંગી કાપડથી શણગારવામાં આવે છે. આ પ્રક્રિયા કારીગરોના સમર્પણ અને કળા કૌશલ્યને પ્રતિબિંબિત કરે છે.
જગન્નાથ ભવ્ય યાત્રામાં રથનો માર્ગ. રથયાત્રા જગન્નાથ મંદિરથી શરૂ થાય છે અને બડાદંડા ગ્રેન્ડ રોડ નામના લગભગ ત્રણ કિલોમીટરના માર્ગ પર આગળ વધે છે. આ માર્ગ ઉત્સાહી ભક્તોથી ભરેલો હોય છે. પરંપરાગત રીતે ભક્તો મોટા દોરડાનો ઉપયોગ કરીને રથ ખેંચે છે, જે તેમની ભક્તિનું પ્રતીક છે અને દેવતાઓ પાસેથી આશીર્વાદ મેળવવાનું એક સારું માધ્યમ છે. જગન્નાથ રથયાત્રા દરમિયાન લોકો જીવંત રંગોવાળા પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ હોય છે. પુરુષ ભક્તો મોટાભાગે કેસરી, નારંગી અને સફેદ રંગની ધોતી અને સ્ત્રી ભક્તો સાડી પહેરે છે, જે ઉત્સવની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. મંદિરના પૂજારીઓ ખાસ ઔપચારિક વસ્ત્રો પહેરે છે, જ્યારે લોક કલાકારો તેમની કલા મુજબ પરંપરાગત પોશાકમાં હોય છે. આ પવિત્ર શોભાયાત્રામાં ભાગ લેવા માટે ભક્તો આતુરતાપૂર્વક શેરીઓમાં ઉમટી પડે છે. રથના દોરડા ખેંચવા એ માત્ર શારીરિક ક્રિયા નથી, પણ ભગવાન સાથે જોડાવાનો એક માર્ગ છે. ભગવાનના આશીર્વાદ મેળવવા અને પાપોને ધોવાનો આ એક ખાસ પ્રસંગ છે. સમગ્ર શહેરમાં જય જગન્નાથના નારા ગુંજે છે, જેનાથી ભક્તિનો માહોલ સર્જાય છે. પુરીની જગન્નાથ રથયાત્રા માત્ર એક ધાર્મિક સમારોહ કરતાં વધુ છે, તે સંસ્કૃતિની જીવંત અભિવ્યક્તિ છે. સ્થાનિક કારીગરો તેમની કુશળતાનું પ્રદર્શન કરે છે, જટિલ ડિઝાઇન અને પૌરાણિક કથાઓ વડે રથને શણગારે છે. પ્રાદેશિક વાનગીઓથી ભરેલા ફૂડ સ્ટોલ સ્વાદની કળીઓને લલચાવે છે, જ્યારે લોકસંગીત અને નૃત્ય પ્રદર્શન સાંજને આનંદથી ભરી દે છે. તમે રથના દોરડા ખેંચતા હો કે તેના વાતાવરણમાં તરબોળ થયા હો, આ તહેવાર એક અવિસ્મરણીય અનુભવનું વચન આપે છે. આ રથયાત્રામાં જરૂર જોડાજો. જો પુરી ના જઈ શકો તો તમારા શહેરમાં યોજાતી રથયાત્રામાં તો જરૂરથી જોડાવું. જો શારીરિક રીતે અશક્ત હોવ તો આજના ડિજિટલ યુગમાં ટીવી, મોબાઈલ, લેપટોપ વગેરે માધ્યમથી તેના દર્શન જરૂર કરવા. જો શારીરિક સમસ્યા ન હોય તો રથયાત્રામાં જરૂર જોડાવું.